તો જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે ને આજે આપણે એકદમ નવું કલેક્શન છે. તો જો નવા કલેક્શનમાં બાબરી ને આપણે જે નાગજીભાઈ પાર્લરવાળા, તો બધા દાગીના પહેરવા આવતા રહ્યા, દાગીના થઈ. લે જોજી, અલે આ ચેન કોઈ નહીં.
પેલી સાઈડ બોલાવી પેલા.
કોણ?
પેર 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 લે.
હા, આવી ગયા તો. હા, આવી ગયા, આવી ગયા. તો મારા ભાઈ મહેમાન આયા છે, તો ખરીદી કરી રહ્યા, જોઈ લો. ને એ જે સ્ટાઇલ દોઢાઈનું ઘર.
હા, લે હજુ.
જો.
બાબરી.
બાબરી આપણે હરિભા ચા પાર્લર નો કારીગર, હેડ કારીગર કહેવાય. હા, આપણે હેડ કારીગર કહેવાય. ને ફ્રેન્ચાઇઝી ચા બનાવવા જવાનું છે, તો આપણે અમદાવાદ જઈને આયા. કડીમાં કચ્ચો જવાનું?
કડીમાં.
કડીમાં તો કડી. તો ફ્રેન્ચાઇઝી ચા મૂકવા જાય એટલે ભાઈ એને તૈયાર કરવા પડે થોડા ઘણા. ને આપણે ગોલ્ડ મેન બનાવવાના છીએ એને. તો જો હાથે હાથ બતાવો, હાથ બતાવો તમારો હાથ, હાથ આમ લાવો. જો હાથ ગોલ્ડ, ગળામાં ગોલ્ડ. ને અમારા રોમજીએ પહેરી કાઢ્યું હો. ને આમાં કા જો નાગજીએ પણ ઓમ ઓમ ભાઈ, ઓમ ઓમ અ નાગજી ઓમ તાકો, તાર હાથ બતાય હાથ. જો ઈ તો વાંધો નહીં. આ જો હાથમાં લકી પહેરેલી હે અને ગળામાં ચેન પહેરેલી હે. તો બધા વહેલા હવારે આયા તો બધા ચેનો પહેરીને જતા રહે. યાર હું હું છું મને કોઈ ખબર નહીં. જે જે આવે બધા ચેનો પહેરીને જોઈ. આ ચેન પહેરીને જો, આ ચેન પહેરીને જો, ભાઈ બાબરી ચેન પહેરીને જો. ને હવે પાછો નીચે કોક પેલો હું નો ભાઈ ચેતન કરણ કે ચેન પહેરવા હું આવું તો પાર્લર વાળા બધા ચેન પહેરવા જ આવે, કોઈ ખબર નહીં પડતી. તો આપણે નોમું પાડવાનું છે ને ચોપડી આજ ભરાઈ જાય મને લાગે ને માલ બધો ખાલી થઈ જાય ને મારા પાર્લર વાળા જ પહેરીને જતા રહે આજે. બીજા તો લેતે લેવી પણ આરે પહેરી જાય.
મેં હારે લીધું પણ આ પથ્થર નહીં.
એ પથ્થરની એ તમારે કોમ્બો એટલે કાચ તમે ના પહેરી ગો તો આમ તો તમે લાઈફ ટાઈમ પહેરી ગયો એવી પણ આપણા ભાઈ ચેન છે. પછી હની હો હવે તમને એટલા મારીને તમને ગેરંટી આલું તમને એટલા. જો પેલો વળી હતી એની પહેરી તો હું કાં આવ્યો તો ઉપર.
એને તો બિસ્કિટ આલ ને.
બિસ્કિટ તો પાર્લેજી વેક જ છો રહ્યો. ઓમ કરજે ભાઈ, તું જે વળી એ પહેરી છે.
પાછી લીધી એની.
હું એને પહેરાવતો તો ચેન.
મસ્ત હતી એના માટે બોલ.
તો હવે જો, હવે જો. મેં એને મફત આલી, તું હારી પહેરીને કુ ચા બનાય તારા માટે ફ્રી.
એને તો પેલ લઈ કામ બુડા.
પણ એ ખીલી મારવાની દિવાલે ને ખીલી ડેલી લગાવી જતું રહેવાનું, ચા બનાવવા આવે એટલે વળી પહેરી લેવાની.
પાર્લરે તમને
ઘેર નહીં લઈ જવાની.
હા, ઘેર નહીં લઈ જવાની.
મેં તો કોક લૂંટી લે રસ્તામાં.
આરે તો મિલી લાવતો રહી યાર.
લૂંટી લે.
પહેરાઈ કાઢે. કે લે હવે પહેરી કાઢો. જોરદાર લાગે. અને આપણે શ્રવણે પણ ચેન પહેરી કાઢી. હું છે આજે જોવો તો ખરા. જોરદાર જોરદાર.
પેલી એના કરતા આજે બી કુબેન ચેન છે.
કુબેન ચેન હારી, પેલા આજે કુબેન ચેન વધારે દેખાય, હાઈલાઇટ દેખાય. તો કોઈ બાકી નહીં રહ્યું.
ભાઈ આ ના લો સાદી.
ભાઈ એવું લેવાનું તારે?
ચેન ચેન જોવો.
કઈ ચેન લેવી રાહુલ?
આ તો મૂકી પડે, બીજી આલો થોડી.
તો આ લઈ.
આમાં કયો હતો ને માઇક્રો ગોલ્ડમાં તો રાહુલ પણ હવે કે મારે ચેન લેવી છે, તો બધા ચેન થઈ જાય મને લાગે તો બધી સસ્તી સુવિધા.
પેલી બાજુ તો ચાલો.
આને દેશું મિલજો.
તો ચલો આપણે ઘડી ઘડી મળીએ પછી. આજે આપણે શ્રવણ ગીત ગાવાનો છે, તો હમણાં સ્ટુડિયો જઈને ગીત ગવરાવીને પછી મળીએ. આપણે જવાનું હું શરમ નહીં તો આપણે ઘડી ઘડી ગવરાઈએ, કેમ કે વિપુલના ભાઈ બ્લોગ વિડીયોમાં હીરો ગાયો છે ને આપણા બ્લોગ વિડીયોમાં
મને શરમ આવે, શરમ આવે.
તો હવે ચાલુ કરી દીધું એના માટે.
ગાશે. હમણાં ઘણી કરીને મને કીધું કે આપણે ઘડી કરીને જઈએ, તો આપણે ઘડી કરીને પછી મળીએ. જય માતાજી. તો જય માતાજી મિત્રો.
બધા વચ્ચે મજા ના આવે. લે, આપણો સાયલેન્ટ કોઈ બોલવું નથી એ.
તો આપણે એક વાત કહેવાની હતી કે ભાઈ આપણે સલ્લુએ ચેનલ ચાલુ કરી નાખીએ અને આઈફોન લાવી દીધો તો ફોન ચાલુ આપણે ઘડી કરીને જાણી જઈએ, એની વાત ચાલુ હોય.
હાલો, હા, જોઈએ બરાબર. બોલો, ફોન કરો 2 મિનિટની અંદર. બોલો.
તો જો સલ્લુભાઈ ફોન લાવી દો, આઈફોન બતાવી દો, આઈફોન બતાવી દો.
આપણે ટૂંક સમયની અંદર આપણે વિડીયો આવશે. ટૂંક સમય એટલે વ્લોગ નહીં આવે, એક વિડીયો અલગ છે, પણ વાર લાગશે થોડી.
એવું એમ
બનાવી કહું કે નહીં બનાવી કહું તો જોવું પહેલા.
બનાવી તો કીધ છે એમ કે તું તો ભાઈ યાર પહેલથી વિડીયો બનાવતો, તમે તો પાછળથી હમણાં વિડીયો બનાવવા આવ્યા.
એ રીતના નહીં કહેતો, પણ બનાવી કહું કે નહીં બનાવી કહું તો જોવું.
બનાવી કે એમાં તો શું છે, આપણે નહીં બનાવી ગયો પણ મને તો નહીં આવડતો એ જે બનાવે એ આખું અલગ
ભારે ભારે નહીં, હાવ ફોરું જ છે.
ના, પણ તોય અમુક જે કેરેક્ટર આવવામાં આવે એમાં હું કાઢું પડી જાય.
તો જાણી આપણે એ વિડીયો બનાવી નાખશું, એડિટિંગ કરી નાખશું, એના આગલા દાડે તમારા વ્લોગમાં કહેવું આપણે
હા, બધાના બ્લોગમાં કહી દેવું કે શ્રવણે ભાઈ વિડીયો બનાવી કાઢ્યું હોય ના, સબસ્ક્રાઈબ કરજો.
વિડીયો બનાવી સબસ્ક્રાઈબ કરજો બધા.
કેમ કે હાલ તો હજી નાચ્યું નહીં એટલે આપણે કઈ રીતે કહેવું ના, શ્રવણ કે એમ નહીં કહેતોય નહીં.
આવું
ચારે કાલથી જરૂર થઈ જાય, કશો વાંધો નહીં, કાલથી તો
વિડીયો કાલ નહીં આવે, વિડીયોની વાર લાગશે, એડિટિંગ સાથે વાર લાગશે.
એડિટિંગમાં શું અમે તો બેસીએ અડધો કલાકમાં કરી નાખીએ.
અડધા કલાકમાં થાય, કલાક થાય, 10 કલાકમાં થાય, એટલે 24 કલાકમાં થાય.
બરોબર,
એટલે આ રીતના બે.
કશો વાંધો નહીં, કરો તમારું કોમ ને જ્યારે તમે તાર રીલ નાખો ત્યારે મને જણાવી દેજો, તો અમારે બ્લોગમાં અમે બોલી દઈએ. લલિતભાઈને જો હવે ટાઈમ થાય એટલે એને કોક ને કોક લઈને બેઠા તો હોય, આપણે ઘેર તો વહેલા કે દાડો જવા નહીં દઈએ હમણાંથી, કોક ને કોક કોમ તો હોય જ એને. ને અમારા જસુભા હતા આખો દાડો બહાર, જેમ કે હમણાં જ આવ્યા છે લગભગ, કેમ કે આજ પેકિંગ કરવા બી આવ્યા હતા, ચાનો જે ફ્રેન્ચાઇઝીની ચાનો મસાલો આવે બધું પેકિંગ કરતા હતા. તો જો હાલ આવ્યા છે.
જય માતાજી.
મજા આવી જસુભાજીએ?
મજા આવી.
મજા આવી ને? તો કરણભાઈ પેલા કિરણભાઈ હતા જોડે?
કિરણભાઈ હતા, કરણભાઈ હતા.
એવું એમ? ઓહો, અજમલ, હા અજમલ હતો ને. હાચું. તો આપણે 50% ઓફ જે મેલ્યું છે અંદર અને બસ ચાક મિત્રો આવી જ છે. ને સાંજે સૌથી વધારે સાંજે ટ્રાફિક રહે, કેમ કે સવારે વરસાદનું વાતાવરણ થોડું બપોરે થઈ ગયું હતું, એના કારણથી થોડા ચાહક મિત્રો ઓછા આવ્યા હતા. પણ હવે તો મજા આવે પણ શોપિંગની અંદર. માં જસુભા જતા રહ્યા, ઓછી મજા આવી, કેમ કે મને સટકવા ઓછું મળ્યું આજે, કેમ કે અજમલ મોડા આવ્યો, પાછો મુએ લેટ આવ્યો, કેમ કે કાલ આજે 10-11 વાગે જ આવ્યો હતો, એના કારણથી. ને જો દોઢાઈનું ઘર, હા કુંભારા ખાઈ રહ્યો.
લડવા જવાનું કે છે? ઘેર જાવ ને એટલે ઉતાવળ કરે છે. હિસાબમાં બે ગયો ભાઈ. હિસાબ કરી દે, હિસાબ કરી દે શાંતિથી. તો કશું હતો નહીં, હજી 6 હાથ જ વાગ્યા છે.
વરસાદનું વહેલું વરસાદનું વહેલું નીકળવું.
હમ વરસાદ તો રહેવાનો. હવે વરસાદ થઈ તો આપણે શું કરીએ હવે?
તો આમાં વરસાદ આવે, વરસાદ આવે.
ચોમા વરસાદ આવે, કોઈ ગરમી ના પડે.
હા.
રોજ તમે એ કહો વરસાદ વરસાદ આવે તો જો આવું પછી. ચલો, તો પછી આપણે ઘડી ઘડી મળીએ હવે પાર્લરે. જેમ કે હવે આવું ઘરે જમીન પછી આવશું પાર્લરે.
તો આ બાજુમાં દિલીપ આવી ગયો હો. કેટલા મોડા મોડા આય. હવે ભાઈ તારે પેલી ઓફર જણાવી દે.
ક્યાં હતો? હા, નહીં,
કાલ કહેતો હતો કે હું પેલા જણાવી દઉં, તો હવે જણાવી દે.
એ તારા રીલમાં તું જણાવ્યું, મારી રીલમાં જણાવી જાય. મેં આ વહેલા પડી જાય.
ભણાય તમે?
ના, મેં જોયું હતું રીલ. હવે 1 કિલો ખોડા લઈએ ને.
હા, કાલનો કહેતો હતો કે હું કે મને કહો, મને કહો. આ એને કહી દીધો હોય એમ કહેવત કહી દે.
એ તો મને જણાવી દીધું ને. હવે રીલ મિલી એટલે મારે જણાવવાનું રીત નહીં તો.
તો ચાલ બ્લોગમાં જ જણાવવું પડે ને, કાલનું અધૂરું નહીં કાલનું
કને મારે ના, મારે તો મેલ દીધો બ્લોગ.
એવું.
હા, મેં તો મેલ દીધો. તે જણાવી નહીં પછી મેલ દીધો. જણાવી તો એ દાડો મેલ દીધો.
આજ જણાય ને હવે દિલીપ આજ એના બ્લોગમાં બોલશે ભાઈ, તારા બ્લોગમાં બોલવું પડશે કાયદેસર હો.
કશો વાંધો નહીં, બોલી દે.
હા
મારા બ્લોગમાં બોલી જાય કે ભાઈ લાલભાઈ જે ઓફર રાખી હો, બિંદાસ.
હા.
ના, લાલભાઈ મને તો ખબર કે આઈડીમાં પડી ગયું ને ગ્રુપમાં પડી ગયું, એટલે આપણે એમાં તો કહેવાય નહીં.
તો મિત્રો હજી આ બ્લોગ અમારે તો એડિટ કરવાનો. હરિભા બે શબ્દ બોલছি બોલছি બોલછી બોલો હાલો.
શોપિંગ.
કોમ કરું છે યાર.
ફોન કરો પણ બે શબ્દ ઓફરનું.
શું બોલવાનું હોય? હા, મેં હમણાં વિડીયો જોયું, આપણા લાલભાઈ જે હરીભાની ચા છે, બરાબર, એના કિલોના પેકેટ ઉપર એને ઓફર રાખી છે. જે પણ એમની દુકાન ઉપર જે રૂબરૂ ખરીદી કરશે, 1 કિલો ચાના પેકેટ ઉપર એર્યા 1 કિલો ખોટ ફ્રી આલશે, અથવા ખોટ ના લેવી હોય એને 2 વાટકા આલશે, અથવા વાટકા ના લેવા હોય એને 10 હાબુ આલશે. રાઈટ?
રાઈટ ખબર હા.
હા, બરાબર. તો ડીસાની અંદર આપણે લાલભાના ચાની એજન્સી આલેલી છે, આખોલ ચોકડી. તો ડીસાની અંદર રહેતા તમામ ચાહક મિત્રો લાલભાના એ એકવાર જરૂર જાજો અને ખરીદી કરજો અને ઓફરનો લાભ પણ મેળવજો. જય માતાજી.
તો મિત્રો હરિભાઈ પણ જણાવી દીધું. હવે પાર્લરે બેઠા છે, હાલ તો વરસાદ ચાલુ છે, વરસાદ રહી જાય એટલે પછી ઘેર જઈએ, મળીએ પછી. હવે દિલીપનો બ્લોગ ચાલુ કરાવો.
તો જય માતાજી મિત્રો. ને આપણે જો વિપુલ ને પેલી મકા આપણે એસબી વાળા ભાઈઓ બધા બેઠા છે, શાંતિથી બેસી રહ્યા ને બેહા દઈએ આપણે, જેમ કે વરસાદ ફૂલ ચાલુ હોય એના કારણથી હાલ બેસી રહ્યા છે.
ને સ્ટોરી ગળી ને હમણાં લગભગ વિડીયો ટૂંક જ સમયમાં ચાલુ થઈ જાય. તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા હતા શોપિંગ ઉપર ને આપણે આજે છે રજા. તો રજા હતી તોય આપણે શોપિંગ ઉપર આવ્યા છે. લગભગ વાગ્યા છે કેટલા ભાઈ, ટાઈમ ખબર નહીં.
2:30 વાગ્યા.
તો 2:30 વાગ્યા આવીને 2:30 વાગે આપણે આવ્યા શોપિંગ ઉપર, જેમ કે શોપિંગની યાદ આવી ગઈ હતી, એના કારણે આપણે શોપિંગ ઉપર આવતા રહ્યા. ને જો વિષ્ણુલાલ, એને પણ રજા જ છે ને જ?
મારે રજા હતી તો આયા.
એવું હે?
આયા વગર ધપ થતી નહીં. દાડામાં એકવાર તો આવવું જ પડે.
હા, દાડામાં એક દોનું તો શોપિંગ ઉપર આવવું જ પડે ને આપણે શોપિંગ ઉપર આવી ગયા છો. ને જસુભા, આ જસુભા હાજર છે ને આપણે અજમલ જ હશે ને આપણે નીચે તો કોઈ આયા નહીં હોય ભૂલીને તો.
કેટલી વાર લાગે આને?
તો સ્પેશિયલ આપણે ચા પીવા જ આવ્યા છો.
પુંજોજી બેઠા છે.
તો આયા પૂજાજી?
ખોલ્યું.
એવું ને આપણે ઓફિસમાં કોણ કોણ બેઠું તમને બતાવી દઈએ. તો જો ભરતસિંહ, રાધેભાઈ ને આપણે જાવેદભાઈ. તો ચલો આપણે જઈએ હવે ભોય ને ભોય કોણ કોણ આવી પણ તમને બતાવી દઈએ.